નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે તમારા આધાર કાર્ડમાં નામ, મોબાઈલ નંબર, એડ્રેસ અથવા તો કોઈપણ સુધારો વધારો કઈ રીતે કરવો તે પણ મોબાઈલ દ્વારા એક એપ્લિકેશન દ્વારા. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. તો સરકારશ્રી દ્વારા આધાર કાર્ડ અપડેટ માટે એક નવી એપ્લિકેશન બહાર પાડવામાં આવી છે. તે એપ્લિકેશન સૌપ્રથમ તો તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. જે એપ્લિકેશનનું નામ છે આધાર અને આ સરકાર માન્ય એપ્લિકેશન છે, તે ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ કર્યા બાદ તમારે તે એપ્લિકેશનને ઓપન કરવાની છે. જે રીતે એપ્લિકેશન ઓપન કરશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે ઇન્ટરફેસ જોવા મળશે. ત્યાં તમારે અહીં ફીચર ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું નેક્સ્ટ ઉપર કરશો એટલે અહીંયા "I am ready with my Aadhaar" તેના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તેના ઉપર ક્લિક કરશો એટલે તમને તમારો આધાર કાર્ડ નંબર અહીં માગવાનો ઓપ્શન આવશે. ત્યાં તમારે આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે. આધાર કાર્ડ નંબર નાખ્યા બાદ તમારે અહીં નીચે કન્ટિન્યુ જે ઓપ્શન દર્શાવેલું છે તેના ઉપર જઈ અને તમારે કન્ટિન્યુ ક્લિક કરવાનું છે. જેવું તમે કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને એગ્રીનું એક ઓપ્શન દર્શાવવામાં આવશે. તેના પર ક્લિક કરી અને નીચે પ્રોસીડનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. જો પ્રોસીડનું ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને એક મેસેજ સેન્ડનું ઓપ્શન આવશે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો મેસેજના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે આપણને અહીં કન્ટિન્યુ ટુ ફેસ ઓથોરાઇઝ, એટલે કે આપણું ફેસ ઓથોરાઇઝ કરવાનું એક ઓપ્શન આવશે. તેમાં જઈને આપણું ફેસ ઓથોરાઇઝ કરવાનું છે. તે માટે તમારે આગલો કેમેરો ખોલી અને આમ સામે મોબાઈલ રાખી અને અહીં ઓથોરાઇઝ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારો ચહેરો એક કેપ્ચર કરી લેવાનો છે. જો તમે તમારી આ સંપૂર્ણ પ્રોસેસ પૂરી કરશો એટલે અહીં પ્રોસીડનું ઓપ્શન દર્શાવવામાં આવશે અને તમારે અહીં આધાર રેડી લખેલું આવશે, એટલે કે તમે તમારું આ આઈડી બની જશે અને હવે તમે પ્રોસેસ બધી કરી શકશો. ત્યારબાદ આપણને અહીં એક નંબરનો પિન નંબર નાખવાનો આવશે, જેથી આપણું આધાર કાર્ડ સેફ રહે. તે માટે આપણે કોઈપણ 6 આંકડાનો પિન નંબર નાખી દેવાનો છે. બે વાર નાખવાનો આવશે એટલે બંને વાર નાખી અને અહીં કન્ફર્મ કરી લેવાનું છે. જેવું તે તમે કન્ફર્મ કરશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે ઇન્ટરફેસ જોવા મળશે. ત્યારબાદ તમે ઉપર કરશો એટલે નીચે અહીં આધાર અપડેટનું એક ઓપ્શન દર્શાવેલું છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું આધાર અપડેટ ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને મોબાઈલ નંબર અપડેટ કરવાનું ઓપ્શન આવી જશે, એડ્રેસ અપડેટ કરવાનું ઓપ્શન આવી જશે, નામ અપડેટ કરવાનું ઓપ્શન આવી જશે અને અહીં જીમેલ આઈડી અપડેટ કરવાનું ઓપ્શન આવી જશે. આ તમામ વિગતો તમે અહીંથી અપડેટ કરી શકશો અને અહીં નીચે એક અપડેટ માટે પ્રોસેસ કેટલે પહોંચી છે, શું છે, એ તમામ સ્ટેટસ પણ તમને બતાવવામાં આવશે. તો તમે ત્યાં જઈ અને સ્ટેટસ પણ જોઈ શકશો કે તમે અપડેટ કરી છે તે કેટલી વારમાં થયું છે અથવા તો થયું છે કે નહીં, એ તમામ વિગતો તમે જોઈ શકશો. ત્યારબાદ તમારે કોઈ પણ વસ્તુ અપડેટ કરવા માટે તેના ઉપર ક્લિક કરવાનું છે. જો તેના પર ક્લિક કરશો એટલે અહીં તમને લખેલું આવશે કે આ 30 દિવસનો ટાઈમ લાગશે, તમારે આની ફી આટલી ભરવાની રહેશે અને એ રિક્વાયરમેન્ટમાં તમારે નવો નંબર જે હોય તે નાખવાનો રહેશે, એટલે કે આટલી જરૂર તમારે આ મોબાઈલ નંબર અપડેટ કરવામાં પડશે. ત્યારબાદ તમારે કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે.
જેવું તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે અહીં તમને તમારો જૂનો નંબર બતાવવામાં આવશે અને અહીં તમને નવો નંબર નાખવાનો ઓપ્શન આવશે. તમે જેવો નવો નંબર નાખશો એટલે નીચે તમને સેન્ડ ઓટીપીનું ઓપ્શન દર્શાવવામાં આવશે અને તમારા નવા મોબાઈલમાં એક ઓટીપી આવશે, તે ઓટીપી નીચે દર્શાવેલા ખાનામાં નાખી દેવાનો છે. જેવો તમે તમારો ઓટીપી નાખશો એટલે તમને એક ફેસ વેરિફિકેશન કરવાનું ઓપ્શન આવી જશે. ફેસ વેરિફિકેશન કરવા માટે અહીં નીચે જે લખેલું છે કે ફેસ ઓથોરાઇઝ, તેના ઉપર ક્લિક કરશો એટલે તમને તમારું ફેસ વેરિફિકેશનનું ઓપ્શન જોવા મળશે. ફેસ વેરિફિકેશન થઈ ગયા બાદ તમને અહીં ફી કપાવવાનું ઓપ્શન આવશે, તેમાં તમારે 75 રૂપિયા કપાવવાના રહેશે. તો તમે ગૂગલ પે અથવા તો કોઈ પણ રીતે, એટલે કે ગૂગલ પે, બેંક અકાઉન્ટ દ્વારા કે કોઈ પણ રીતે તમારે 75 રૂપિયા કપાવવાના રહેશે અને તમારે 75 રૂપિયા કપાવી લેવાના છે. જેવું તમે તમારા પૈસા કપાવશો તમારા બેંક અકાઉન્ટ દ્વારા એટલે તમને એક રિસિપ્ટ પણ મળી જશે, જેમાં અપડેટ રિક્વેસ્ટ ડિટેલ હશે અને તે રિસિપ્ટમાં તમારો મોબાઈલ નંબર કયો હતો, ત્યારબાદ તેમાં કયો બદલાવવામાં આવે છે તે તમામ વિગત આ રિસિપ્ટમાં જોવા મળશે અને આ રિસિપ્ટના આધારે પણ તમે તમારા આધાર કાર્ડનું અપડેટ થયું છે કે નહીં તે ચેક કરશો. તો આવી રીતે તમારા મોબાઈલ દ્વારા તમે નામ, મોબાઈલ નંબર, એડ્રેસ અને જીમેલ આઈડીમાં સુધારો કરી શકો છો. હું આશા રાખું છું કે તમને આ મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને વધુને વધુ લોકો સુધી પહોંચાડવા વિનંતી, જેથી આવી જ અવનવી માહિતી તમને મળતી રહે. આભાર.